નવસારીમાં સ્માર્ટ મીટરનો વિવાદ શાંત નથી પડ્યો, એવામાં બીલીમોરા શહેરમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ થયો છે. બીલીમોરાના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વાલ્મીકી વાસમાં સ્માર્ટ મીટર મુદ્દે વિવાદ સર્જાયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જૂના વીજ મીટરના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવતા વિવાદ સર્જાયો હતો. કોઈપણ જાતની પરવાનગી વિના અને અગાઉથી સૂચના આપ્યા વગર જ ઘરોમાં સ્માર્ટ મીટર જબરજસ્તીથી લગાવવામાં આવ્યા હોવાના આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
આ સેન્ટ્રલ ગવર્મેન્ટનો સર્ક્યુલર છે, એને આધારે મીટર લાગતા છે. સેન્ટ્રલ ગવર્મેન્ટની આરડીએસએસ સ્કીમ છે, બરાબર. એમાં બધા સર્ક્યુલર મારી પાસે મોજૂદ છે અને જેને બી જે ભાઈને બી માહિતી જોઈએ એ ભાઈને અમે માહિતી આપી છે. પરિપત્ર મારી ફાઇલમાં છે, એક રાજપત્ર છે ભારત સરકારનો, એ બી મારી જોડે છે. અમે અમારા ચીફ ઇન્જિનિયરનો લેટર બી છે મારી પાસે અને બાકી એને સિવાય બીજા ડોક્યુમેન્ટ બી મારી પાસે મોજૂદ છે હાલમાં. જેને જોઈએ એ ફાઇલમાં મોજૂદ છે અને અમે એની સમજણ આપી શકીએ છીએ. નહીં, હજુ મારો એકચ્યુઅલી ઘર અમદાવાદમાં છે, બરાબર છે, અને મારે ઘરે અત્યારે મીટર લાગ્યા નથી. બીલીમોરામાં આશરે 1500 જેવા મીટર લાગી ગયેલા છે. એનો ડેટા ઓફિસમાં મોજૂદ છે, જેને જોઈએ અમે આપીએ.